મારી મુનાની ભૂમિ મોરેનારી, મારી કાળુ હીરાની મેલડી આવો. મારી નોની ઉંમરમાં અરવિંદ ભુવાન તુય દેહમાં નોમો કર્યો.
મારી મુનાની ધર્મ ધરતીએ વાહો કરનારી.
રોતાન સોનું રાશ્યું હોય, તારા મઢે કોક વોરતો લીનાયું હોય, તુય ભગવાનના ઝોપા ખખડાયા હોય.
કે માં ધાર્યું તો ધણી બનાવે, અણધાર્યું બનાવે તો મારી અરવિંદ ભુવાની મેલડી બનાવે. એ ઢોલી પાવળિયા સતની જેડી નોખો દેવની વેળાથી બાપો.
એ પ્રભુ મારી સભાવાળું, હું ભક્તો ગવૈયો, ઢોળવાળાના રબારીઓ, આ વેળાએ છે ભાઈ દરેકનો મજા. નરેશભાઈ, સભાવાળો, આ વેળાએ મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ છું ભાઈ. તે આ વેળાએ છે ભાઈ મારો ભગવાન ખમા કહી રહ્યો, મારો બાર બીજનો રોમ ખમા કે છો. તે ભૂવો ભગતો હણસના રબારીઓ, આ વેળાએ છે ભાઈ હું જીજે ચોવી હું સમાલની ભક્તો માતા છું. અને આ વેળાએ છે ભાઈ મારા ગોગા જહલના વાયકે લોઢવાડે ખમા કહેવા આવી છું. તો ગરધણી મારો ભગવાન ખમા કહી રહ્યો છે શાંતિ હવાઈ વેળા રે હાવું હું કાળુ રાવણની બત્રીસી મેલડી બોલું છું તારે રાજભુવા. વેળાએ છે ભાઈ તો જે વસ્તી મારા દેવના વિશ્વાય હોય નમી છો તો જેવી આવી છે એનથી હવાઈ મારા ગોગાના ભગવાન હેડાડશે આવું હું ભગતની માતા બોલું છું તારે.
તન સકાયાલી દિલના વચો રે વચમો, સકાયાલી દિલના વચો રે વચમો, મેલડી બડા બાદશાહ, મુનોવાળી બડા બાદશાહ.
તમે સાઉન્ડ મજા, આ લાઈવ મજા. નરેશભાઈ, ગવૈયો ગાયાનું ગળપણ રહે. જેવા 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 તમે મારા દેવનો ગોણો ગાવો છો એમાં કોઈ દાડો ભગવાન સુરતાલે હડતાલ નહીં પડે. હું મારી મેલડીના ભગવાન બોલું છું તારે. પછી સભાવાળું કહેવતમાં કીધેલી છે કે બોલવાનું મોણસ ન હોય ને પડવાનું દેવ ન હોય. ધૂણવા બેઠા હોય ને તમને વિચાર આવે કે બોલવું છે પૂરું પડશે કે નહીં પડે, પડશે કે નહીં પડે, એ સભાવાળું કોઈ દાડો ન પડે. પણ તમારા નોભીથી એવું બોલો કે મારું બોલવું છે ને મારો દેરોનો ભગવાન પૂરો પાડશે એટલે સભાવાળું પૂરું પડી જાય. હા, તે મોણસ મરી ગયેલું પડ્યું હોય તો કોઈ એમ ના કહે કે ગાડ્યું હાજુ થાહ, પણ આ પોસમના દાડે મરેલું મળદું લાવેલું સભાવાળું ગાડી ઊભું કરનાર હું કાળું હીરાની બત્રીસી મેલડી વધારે. પણ મારા દેવનું હોય તો રોમના ઘરનું આવી રહ્યું હોય તો કોઈ એવું ભગવાનથી જબરી નહીં. નરેશભાઈ, તે મારો ભગવાન અવસર હાવ હોનાનો. તમે રૂપિયો હવા રૂપિયો વાપર્યો છે, હવાર વહેલા મારી તેલ ફૂલની વેળા થાય અને હવા શેર બંટી આલો ને તમારો ભગવાનના ચોપડે 1.25 લાખના લેખે હિસાબ ન કરી દો તો મારું નામ ઉગતા ભોણની મેલડી નહીં તારે. રાજભુવા ભાખોદરના ભૂ, તમારું અત્યારે તપ છે. મોણો 1 કલાક ખાવા બેહે ને 10 મિનિટ તો એનું બોલ્યા વગર જપ ન થાય. દીક્ષિત ભુવા, આ ગુજરાતમાં અત્યારે ભુવમ તો મને એક જ રાજ ભુવો એવો દેખાય છે કે એક મહિનો નહીં બોલવાનું. હા, એક મહિનો મૌન વરસ 12 મહિનામાં સભાવાળું કરવું એટલે છોકરાના ખેલ છે. 5 મિનિટ ખાવા ખાતે બોલ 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 કરે મોણા. હા, તો તમારું આવું તપ હોય ને તમારી પેઢીએ કોઈ દાડો કળજુગ વેટાવા દીધો તો મારું નામ દેહમાં દેરું ન કહેવાય. હા, પણ તમારું હાથું નોભી છે ને હાચી નોભી ન નેજો ભલે અડાડે છે, કોઈ દાડો કળજુગમાં નેસા નમાડ્યો તો મારું નામ ઉગતા ભણની મેલડી નહીં. ત્યાં છે ભાઈ મારી ગાય કુંવાસીએ બેન દીકરીએ વેળાએ હું ગરીબની માતા ખમાકું છું. સભાવાળું જેને જેને જેવી પેઢીની પુનઃ છે, જેવો ભાવ હશે એવું મારો ભગવાન હવ હવનો દીવાનો ભગવાન પુરમાળ પાડશે. અન આ અવસર હવ હોનાનો થઈ ગયો ને આવતી વેળા આવો એટલે વાંધી સડતી કળા રહેવું મારા ગોગાના મારા જહલના ભગવાન તમારી વેળા ઘેર લાવશે. હું કાળો હીરાની બત્રીસી મેલડી બોલું છું. કોઈ ગાયક દીકરી મારી બેન દીકરીને ચોય ખોળાની વાત પડી છે તમારા ભગવાન આગળ ખોળો પાઘડી કરી અને મારો રોમ મારો દવારકનો ઠાકર મારો બાર બીજનો ધણી રોમો ધણી પુરમાળ પાડશે. આવું મારી મેલડીની આશીષ. લ્યો ભાઈ સભાઈ દરેકનો મજા.
નરેશભાઈ સુરત જવાનું હતું, પણ લોરવાડાથી ફોન આવ્યો ને હણદથી ફોન આવ્યો એટલે કે ભુવાજી ઘડી વાર એ જવું પડશે દીક્ષિતભાઈ, નકર આજની વેળા હોય અવરાવી હતી નહીં. બીજાનો તો આવે એટલે જક ના જક, પણ ખાવાનો ફોન આવે એટલે આવવું પડે. એટલે ભક્તો એના લઈને હોય નમી જઈશું, મારો ભગવાન શાંતિ હવાઈ વેળા રહ્યા. હું કાળું ભગતની માતા કહું છું. લ્યો ભાઈ, દરેકને મારી વળતી મેલડીના રોમ રોમ છે નરેશભાઈ.